જય સ્વામિનારાયણ. અત્યારે સિઝનમાં લીંબુ મરચાં આથવા માટે થઈને અહીંયા કિલો એક લીંબુ લીધા છે અને બે કિલો આવા જાડા મરચાં લાંબા આવે છે જે જાડી છાલના એ લીધા છે. હવે આને વચ્ચેથી કાપો કરી લીંબુને, અને લીંબુ પણ આવા જાડી છાલના જે લાંબા આવે એવા લેવાના. સોરી, આ લીંબુને આપણે ચાર આપણે ભરીએ ને બટેટા અને રીંગણા એવી રીતના આને કરવાનું. વચ્ચેથી આવી રીતના એક સાઈડ કાપો પાડી અને પાછો બીજી સાઈડ આવી રીતના કાપો પાડી લેવાનો. આવી રીતના બધા લીંબુને કાપા પાડી અને તૈયાર કરી લઈએ. અને મરચાંને પણ આવી રીતના વચ્ચેથી કાપો કરી જોઈ અને અંદર મીઠું ને હળદર ભરી દેશું. જો આ મરચાંને છે ઉપરથી એટલું બાકી રાખવાનું અને વચ્ચેથી કાપો લેવાનો અને પાછું નીચે પણ થોડીક સ્પેસ રાખવાની જગ્યા, આટલું જ ખાજો, આટલો જ કાપો પાડ્યો છે અને ઉપરથી પણ એટલી જગ્યા રાખી છે. એવી રીતના મરચાં બધા મરચાંને કાપા પાડી લેવાના અને અંદર મીઠું ને હળદર ભરી અને તૈયાર કરશું. મરચાં છે એ ધોયા હોય એટલે એને આવી રીતના એક દુપટ્ટો કોટનનો કે કાંઈ પણ હોય એમાં આવી રીતના પોળા કરી અને કોરા કરી લેવાના પહેલાં. હવે આપણે આ મરચાંમાં મીઠું અને હળદર ભરશું. તો મીઠું અહીંયા જે મેજર કપનો કપ છે એ ચાર કપ મીઠું લીધું છે. આ જે મેજર કપનો મોટો કપ છે એ ચાર કપ મીઠું લીધું છે. અને આપણી આ જે રનિંગની આપણે ચમચી હોય, સ્પૂન હોય, એ ચાર ચમચી જેટલી હળદર લીધી છે. હવે બંનેને મિક્સ કરી અને મીઠા મરચું મીઠું ને હળદર ભેગો કરી અને મરચાંની અંદર ભરશું. જ્યાં લીંબુના કાપા પાડી લીધા છે આવી રીતના. જનરલી જે લીંબુ હોય એ આપણે વચ્ચેથી સુધારી અને દાળ શાકમાં કે જેમાં આપણે નાખતા હોઈએ એવી રીતના સુધારીએ, પણ જ્યારે આ લીંબુ કરીએ ત્યારે અહીંયા ઉપરથી આવી રીતના આપણે જે બટેટા અને રીંગણા ભરતા હોય ને એના ચાર ચીરિયા કરી એવી રીતના આના ચાર ચીરિયા કરી લેવાના.
અને આ લીંબુ શિયાળામાં જ સરસ સરસ આવે છે જો, અને આ મરચાં પણ અત્યારે શિયાળામાં જ સરસ આવે છે. એટલે જ્યારે આ લીંબુ મરચાંનું અથાણું બનાવીએ ત્યારે શિયાળામાં જ કરવું, ચોમાસાના લીંબુ હોય એ બહુ સારા ન આવે. હવે જો આ હળદર અને મીઠું મિક્સ કરી લઈએ. હવે આવી રીતના લીંબુની અંદર મીઠું ને આપણે જે હળદરવાળું છે એ ભરી લઈએ. આવી રીતની કાચની બરણી લીધી છે, એમાં પહેલાં લીંબુ નાખવાના બેથી ત્રણ. અને આમાં જે મેં તમને કિલો લીંબુ કીધા હતા, તો અમે એમાં પાંચસો લીંબુ આમાં વધારે હજી એડ કરી નાખ્યા છે, કારણ કે આ લીંબુ જ્યારે જૂના થઈ જાય અને ગળી જાય ત્યારે અમે એ આ લીંબુનું પંજાબી અથાણું બનાવીએ છીએ, એટલે લીંબુ અમે પાંચસો ગ્રામ વધારે નાખ્યા છે. જો આવી રીતના લીંબુ નાખ્યા પછી થોડુંક મીઠું અને એ જે આપણે છે મિશ્રણ એ નાખી દેવાનું, એક ચમચી જેટલું નાખી દેવાનું. આવી રીતના નીચે પાંચ લીંબુ ભર્યા છે. આવી રીતના મરચાંની અંદર મીઠું અને હળદર ભરી અને આની અંદર નાખી દેવાનું. થોડાક મરચાં નાખવાના, પછી વળી પાછા લીંબુ નાખવાના. આવી રીતના મરચાં અને લીંબુ નાખતું જવાનું. હવે આવી રીતના બધા લીંબુ અને મરચાંને ભરી લઈએ. લીંબુ અને મરચાંની અંદર મીઠું અને હળદર ભરી અને આવી રીતના બે બરણી ભરી લીધી છે, તો એ હજી આ વધ્યું છે. તો આવી રીતની આ બીજી બરણી હોય આમાં પણ ભરી શકીએ. હવે આમાં પહેલાં નીચે લીંબુ આપણે જે મોલી બરણીમાં કર્યું હતું એમ થોડુંક મીઠું અને હળદર નાખી નીચે લીંબુ ત્રણથી ચાર નાખવા, પછી મરચાં થોડાક નાખવાના.
આમાં આ જે મરચાં અને લીંબુ છે એ ધોઈ અને સરસ કોરા કપડાથી કોરા કરી લીધા છે, એટલે જેથી કરીને ગ્રહણ કે સૂતક આવે તો આ લીંબુ મરચાં જે અથાણું આપણે બનાવેલું છે એ જવા દેવું પડે નહીં. ધોઈ એકદમ નિતારી અને કોટનના કપડાથી એકદમ કોરા કરી લીધેલા છે. આવી રીતના આમાં થોડુંક હળદર અને મીઠું વધ્યું છે એ આપણે ઉપરથી નાખી દઈએ બધી બરણીમાં. જો તો તૈયાર છે ત્રણેય બરણીમાં લીંબુ અને મરચાં ભરીને આપણું જે આ લીંબુ મરચાંનું અથાણું છે જે એ તૈયાર છે. હવે આને પંદર દિવસ સુધી આમનામ જ રાખવાનું, પછી આ મરચાં અને લીંબુ ઉપયોગમાં લઈ શકાય.
આપણે જે લીંબુ મરચાંનું અથાણું બનાવ્યું હતું એ આખી બરણી ભરીને હતું, તો એ અત્યારે આ અઠવાડિયું દસ દિવસ થઈ ગયા એટલે જો આટલું ઓછું થઈ ગયું છે. હવે આ જે બે બરણી આપણે ત્રણ બરણી ભરી હતી આવી રીતની, આમાંથી બે બરણી થઈ જશે અને આને પણ ખાવામાં લઈ શકીએ. અત્યારે એવા રેડી થઈ ગયા છે. હજી આ જેમ જેમ જૂના થાય એમ એનો ટેસ્ટ વધારે સારો લાગશે. તો અહીંયા આટલું પાણી પણ થઈ ગયું છે, આમાં પણ આટલું પાણી થઈ ગયું છે. તો તૈયાર છે.